મતદાર યાદીમાંથી નામ કમી, ઉમેરો કરવું છે? બીએલઓ એન્યુમરેશન ફોર્મ ભરાવશે. બિહાર પછી હવે સૌપ્રથમ ગુજરાત રાજ્યમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર શરૂ કરવામાં આવ્યું છે. તેમાં ખાસ સઘન મતદાર યાદી સુધારણામાં મતદાર યાદી ચોખ્ખી થઈ જશે તેમ વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ પત્રકાર પરિષદમાં કહ્યું હતું. 2576 બીએલઓ પોતાના બૂથના તમામ ઘરોમાં ડોર ટુ ડોર જશે અને મતદાર યાદીની ચકાસણી કરશે. જેમાં કોઈ મતદારે પોતાનું નામ કમી કે ઉમેરવાનું હોય તો બીએલઓને કોઈ ડોક્યુમેન્ટ્સ આપવાની જરૂર નથી, પરંતુ મતદાર પાસેથી બીએલઓ એન્યુમરેશન ફોર્મ ભરાવશે. વડોદરા શહેરમાં 5 અને વડોદરા ગ્રામ્યમાં 5 મળી કુલ વડોદરા જિલ્લામાં 10 વિધાનસભા છે, જેમાં 2576 બૂથ છે અને તેમાં કુલ 26.87 લાખ મતદારો છે. ત્યારે દરેક બૂથ માટે બીએલઓની નિમણૂક કરાઈ છે. ત્યારે આજે જિલ્લા કલેક્ટરે સાંજે પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે આગામી 4 નવેમ્બર 2025થી 4 ડિસેમ્બર 2025 સુધીના એક મહિનામાં બીએલઓ ઘરે ઘરે જઈને મતદાર યાદીની ચકાસણી કરશે. બીએલઓ મતદારો પાસેથી કોઈ પણ ડોક્યુમેન્ટ નહીં લે, માત્ર એન્યુમરેશન ફોર્મ ભરાવશે, જેમાં અગાઉની મતદાર યાદી પ્રમાણે કેટલીક વિગતો ભરેલી હશે. તેમણે ઉમેર્યું હતું કે બીએલઓને કોઈ મતદાર ઘરે મળી ન આવે તો તે તારીખ 4 નવેમ્બરથી એક માસ સુધીના સમયગાળા દરમિયાન 3 વાર જશે અને ચકાસણી કરીને ખરાઈ કરશે. ચૂંટણી પંચ દ્વારા માન્ય એવા 13 પ્રકારના આધાર પુરાવા સાથે મતદાર પોતાની ખરાઈ કરાવી શકશે. આ ખાસ સઘન સુધારણા કાર્યક્રમ દરમિયાન મૃત્યુ, કાયમી સ્થળાંતરી અને ડુપ્લિકેટ મતદારોને દૂર કરાશે. નવા લાયક મતદારોનો ઉમેરો કરવામાં આવશે અને મતદાર યાદી ચોખ્ખી કરવામાં આવશે. ખાસ કરીને જિલ્લામાં સ્થળાંતરિત કરનાર મતદારો માટે આ હેલ્પ ડેસ્ક ઊભા કરાશે.
27મી ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટેની જાહેરાત કરેલી. પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું. ત્યાર પછી ગુજરાતની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરીએ છીએ. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એન્યુમરેશન ફોર્મ આપીશું. બીએલઓઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે. સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે, જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું, એમના એન્યુમરેશન ફોર્મ સ્વીકારીશું. આ સમગ્ર પ્રક્રિયા આપણી 4 તારીખથી ચાલુ થવાની છે અને 4 ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે, જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે એક ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું.
એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે. દરેક ઈઆરઓ, આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય, એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ 8 તબક્કે થયેલી છે. છેલ્લે 2002થી લઈને 2004 સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ. આમની અંદર અલગ અલગ પ્રકારના 13 ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં રાખેલા છે. પણ અગત્યની બાબત એ છે કે જ્યારે ઇન્યુમરેશન ફેઝ ચાલવાનો છે, એટલે 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી. અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે. સાથોસાથ આમની સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી શકાશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા પ્રમાણે અત્યારે હવે 4 એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે. આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારીશું, જેથી કરીને કોઈ મતદારની ઉંમર હજુ 18 વર્ષ નથી થતી, 3 મહિના પછી કે 6 મહિના પછી એમની જો મતદાતાની ઉંમર 18 વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ 18 વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપના મારફતે એ પણ અપીલ કરીએ છીએ કે વડોદરાની અંદર અલગ અલગ 10 આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે. બીએલઓ દરેક ઘરે ઘરે જશે. આમની સાથે સાથે આપણા બીએલએજ જે બૂથ લેવલ એજન્ટ્સ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એન્યુમરેશન ફોર્મ આપી શકાશે. દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય, આપણે એમની અંદર આપનું નામ દાખલ થાય એ અપેક્ષિત છે. આપણે સાથોસાથ આપણી જે 2002નો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટોરલ રોલ હતો એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ, જો મતદાર પોતે ત્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે, જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા એમના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું. એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલઓ પોતે એક્સરસાઇઝ કરે ને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ. મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને મતદાર પોતાનું 2002ની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ, એમના માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી શકશે. બીએલઓઝને આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ. સાથોસાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય, લોકો સુધી માહિતી પહોંચે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય. બિહારની અંદર ખૂબ સક્સેસફુલ આ આખી એક્સરસાઇઝ કરેલી છે, જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ. આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલઓ જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય, શિફ્ટિંગ થયેલું હોય, ઘણા બધા મતદારો સ્થળ ઉપર એબસન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ માનો કે મરણ થયું હોય એમ છતાંય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય, આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય, એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપનો સહયોગ એમાં હોય એ અપેક્ષિત છે.